વરસાદ બાદ હવે પંથકમાં ઈયળોનો ઉપદ્રવ. કલ્યાણપુરના મેવાસા અને કરણાધાર વિસ્તારમાં ઈયળોનો ઉપદ્રવ. વરસાદ અને બફારા વચ્ચે જમીનમાંથી નીકળ્યા ઈયળોના ઝુંડ. ગામના અનેક ઘરોમાં ઈયળોના ઉપદ્રવથી લોકો પરેશાન. જીવનમાંથી જમીનમાંથી નીકળી રહ્યા છે લાલ કલરની ઈયળોના ઢગલા. વરસાદ અને બફારા વચ્ચે ઈયળોના ઢગલા નીકળી રહ્યા છે. ગામના અનેક ઘરોમાં ઈયળના ઉપદ્રવથી લોકો પરેશાન થઈ રહ્યા છે. જમીનમાંથી નીકળી રહ્યા છે લાલ કલરની ઈયળો. dwarka વરસાદ બાદ હવે પંથકમાં ઈયળોનો ઉપદ્રવ વધી રહ્યો છે. કલ્યાણપુરના મેવાસા અને કરણધાર વિસ્તારમાં ઈયળોનો ઉપદ્રવ. વરસાદ અને બફારા વચ્ચે જમીનમાંથી નીકળી રહ્યા છે ઈયળોના ઝુંડ. ગામના અનેક ઘરોમાં ઈયળોના ઉપદ્રવથી લોકો પરેશાન થઈ રહ્યા છે. જમીનમાંથી નીકળી રહ્યા છે લાલ કલરની ઈયળોના ઢગલા.